તો આ તરફ માળિયા હાટીના તાલુકા પંચાયતનું રાજકારણ છેલ્લા દિવસથી ગોટાળે ચડ્યા બાદ પૂર્વ પ્રમુખ ભાવનાબેન દિલીપસિંહ સિસોદિયાની વરણી બાદ સ્થિર થયું છે. પૂર્વ પ્રમુખ નયનાબેન આશીષભાઈ લાડાણી ઉપર ભાજપના સદસ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત બાદ હોદ્દા પરથી દૂર કરાયા હતા. તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરાના અધ્યક્ષસ્થાને યોજાયેલી પ્રમુખ પદની ચૂંટણીમાં ભાજપે ભાવનાબેનને મેન્ડેટ આપ્યું હતું. ભાવનાબેન દિલીપસિંહ સિસોદિયાની પ્રમુખ પદે બહુમતીથી વરણી થતા તાલુકા ભાજપ આગેવાનો તથા કાર્યકરોમાં ખુશીનો માહોલ છે. તાલુકા પર ભરના પડતર કામો શરૂ થવાની લોકોની આશા છે.
મારું નામ મિલનકુમાર જીવાભાઈ પાવરા, તાલુકા પંચાયત માળિયા હાટીના ખાતે તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, માળિયા તાલુકા પંચાયતમાં પ્રમુખની ચૂંટણી થઈ, શું હતું?
અગાઉ જેમ આપને ખ્યાલ છે એમ જે જૂના પ્રમુખ હતા નૈનાબેન આશીષભાઈ લાડાણી, એમના વિરુદ્ધ જે અવિશ્વાસની દરખાસ્ત થયેલી અને ત્યારબાદ એ અવિશ્વાસની દરખાસ્ત છે એ અમારી સામાન્ય સભામાં પસાર પણ થઈ ગયેલી. એટલે ત્યારબાદ અમે ઉપપ્રમુખ જે રણજીતભાઈ મસરીભાઈ યાદવ છે એમને પ્રમુખનો ચાર્જ પણ આપ્યો અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબના લેટર મુજબ આજરોજ તારીખ 30/7/2024ના રોજ 11 કલાકે ખાસ સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. એમાં ભાવનાબેન નરેન્દ્રસિંહ સિસોદિયા એમના નામનું જે એક ફોર્મ ભરાયું હતું ગઈકાલે, જે ફોર્મ ભરવાની તારીખ 29/7/2024 11 વાગ્યાથી લઈ અને 2 વાગ્યા સુધીનો સમય હતો. એમાં ફક્ત ને ફક્ત એક જ ફોર્મ ભાવનાબેન નરેન્દ્રસિંહ સિસોદિયાના નામનું અમને મળેલ હતું. અને આજે 30 તારીખે જે સામાન્ય સભા, ખાસ સામાન્ય સભા રાખવામાં આવેલ હતી, એમાં ભાવનાબેન નરેન્દ્રસિંહ સિસોદિયાને બિનહરીફ ચૂંટાયેલા અમે જાહેર કરેલ છે.
આજે ત્રીજી વખત માળિયા તાલુકા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે જ્યારે મારું મેન્ડેટ આપવામાં આવ્યું છે, જેના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, કિરીટભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ, ધારાસભ્ય શ્રી, પ્રદેશ મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ તાલુકાની મને ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે, એ બદલ હું બધાનો આભાર માનું છું. અને તાલુકાના નાના મોટા જે કંઈ પ્રશ્ન પડતર હશે કે પેન્ડિંગ છે, જેની તાલુકા પંચાયતના તમામ સદસ્યો સાથે મળી અને આ તાલુકાનો વેગબંધ તો કેવી રીતે બને એના માટેના પૂરા પ્રયાસો.
પ્રમુખ સાહેબ, અવિરત વરસાદ થયો છે, ખેડૂતને નુકસાની થઈ છે, એ માટે તમે સર્વે કરાવશો?
અમે ઉપર લેખિતમાં મોકલ્યું છે અને જરૂર પડશે તો પાછા ફરી જશું. અને લાભ મળે.